Amdavad ના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ગરમી સામે લોકોને રક્ષણ મળે તે માટે કોર્પોરેશન સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર ખાતે ઓઆરએસ કોર્નર ઊભા કરાયા છે, જેમાં નાગરિકોને તમામ હેલ્થ સેન્ટર પરથી નિઃશુલ્ક ઓઆરએસ મેળવી શકે છે. ઓઆરએસ ઉપરાંત આઈસ પેક અને અન્ય દવાઓનો સ્ટોક કરાયો છે. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત તમામ હેલ્થ સેન્ટર તેમજ સીએચસી સેન્ટર અને અન્ય જગ્યાએ જો વાત કરીએ તો ઓઆરએસના પાઉચ રાખવામાં આવશે, જેથી કરીને ગરમી સમયમાં શહેરીજનોને ગરમી સામે રક્ષણ મળી શકે.
ગરમી ચાલુ થઈ છે એટલે હીટ એક્શન પ્લાન મુજબ અહીંયા અમારે ઓઆરએસ કોર્નર બનેલું જ છે, જેમાં ઓઆરએસ, પાણીની બોટલ, ગ્લાસ અને ઝીંકને બધું રાખેલું છે. અત્યારે ગરમીમાં લોકો બી ગમે ત્યારે પણ આવીને અહીંયાથી પેકેટ લઈ જાય છે. એને કેવી રીતે બનાવવાની એની ઇન્સ્ટ્રક્શન બી અહીંયા લખેલી છે. ઇવન પબ્લિક પાસે જો ઓઆરએસ એ વખતે નથી તો ઘરે પણ કેવી રીતે બનાવવાનું, લીંબુનું પાણીને ખાંડ અને મીઠું નાખીને પણ બનાવી શકાય છે, એનું ઇન્સ્ટ્રક્શન પણ આપેલી છે. અને અમારા આશા બહેનો, અમારા દરેક સ્ટાફને પણ એ રીતના ટ્રેન કરેલા છે અને ટ્રેનિંગ આપી છે કે દરેક એરિયામાં જઈને પણ ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન કરે અને પબ્લિકને પણ સમજાવે કે આવી ગરમીમાં બહાર ના જાય, બહાર જાય તો છત્રી અને એવું લઈને જાય, ખુલ્લા કપડાં પહેરે અને તાવ કે એવું આવે તો તાત્કાલિક અહીંયા અર્બન હેલ્થ સેન્ટર પર આવી અને દવા લઈ જાય. અમારી પાસે મેડિસિન પણ બધી અવેલેબલ છે અને આઈસ પેકને બધું પણ અવેલેબલ છે કે જો કોઈ આવે એવું તો હીટવાળું હોય તો એને અમે એને ટ્રીટ કરી શકીએ.
તો Gujarat માં ગત મહિનામાં વરસી રહેલા સતત કમોસમી વરસાદને કારણે મે મહિનો આવી જતા છતાંય દર